બે હજાર ચોવીસમાં ખબર છે શું છે?
બે હજાર ચોવીસમાં ચૂંટણી ચાલે છે.
શું છે ચૂંટણીમાં પછી શું લાગે છે?
ચૂંટણીમાં તો ભાજપ સરકાર સિવાય તો કોઈ શક જ નથી.
કેમ ભાજપ કેમ?
નહીં, આટલા બધા વિકાસ, સારા કાર્ય, પબ્લિકને સહાય બધું છે, તો એ સારામાં સારું જ છે.
તમે તો કહો છો મંદી છે, તો પછી?
મંદિર છે એ તો અત્યારે માણસોને ચાલ્યા કરે, પણ વિકાસ બી સારો છે ને સામસામો.
વિજયભાઈ, ઘૂઘરાનું બિઝનેસ કેટલા ટાઈમથી કરો?
હા હા, પચાસ પંચાવન વર્ષ.
શું વાત કરો, પચાસ પંચાવન વર્ષથી જામનગરમાં ઘૂઘરા વેચો.
હા,
તો કેવી છે અત્યારે ઘરાકી, કેવો ધંધો ચાલે?
ઘરાકી સારી છે. ઉનાળા પ્રમાણે ઓછું છે થોડુંક, ઉનાળાના હિસાબે.
લોકસભાની ચૂંટણી આવે છે, શું કહેશો?
એ એમાં આપણે ન ખબર પડે કાંઈ.
મતદાન કરવા તો જશો ને?
હા, એ તો જવાનું જ ને.
તો કેવું છે સરકારનું કામકાજ, કેવું છે જામનગરમાં?
અમારે અમારા એરિયામાં કે અમારે જામનગરમાં કોઈ પ્રોબ્લેમ નથી,
કોઈ પ્રોબ્લેમ નથી,
કોઈ જાતનું નહીં.
બધું બરાબર ચાલે. તો મોદી સાહેબે આ વખતે કીધું છે ચારસો કે પાર, અબકી બાર ચારસો કે પાર. તમને શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી
આવી જ જશે,
આવી જશે? ચારસો પાર થઈ જશે?
આવી જાય, આવી જાય.
શું કામ કરો છો?
હેલ્પર કરું છું, ઘૂઘરા ફેરા કરું છું ઘૂઘરાના.
હે, હા, તમારે યાર એક દાંત સોનાનો લાગે છે.
હા,
હે, શું કહો છો બાકી ધંધા પાણી કેવા ચાલે?
બાકી શાંત ચાલ્યા રાખે છે ધંધા પાણી.
તો વોટ વોટ કરવા જવાનું કે નહીં આ વખતે?
હા, જાસીને વોટ તો કરવાનું જ હોય ને.
તો કોને સપોર્ટ કરો છો? શું લાગે છે બે હજાર ચોવીસમાં આપણે આ વખતે?
આપણે તો ભાજપ સરકારને જ મત દઈ છી.
કેમ?
બસ મોદીના કામ સારા છે, મોદી સરકારના.
તો જામનગરમાં કોઈ તકલીફ નહીં પડતી તમને?
ના ના, કાંઈ જાતની તકલીફ નથી.
હમ તમારા ઉમેદવાર કોણ છે તમને ખબર છે જામનગરથી?
હમ. જામનગરના પૂનમબેન માડમ.
ક્યાં વાત હે. અને સામે કોંગ્રેસમાં
કોંગ્રેસમાં.
જેપી મારવિયા.
હમ.
જામનગરની પ્રજાને એટલી બધી જરૂર નથી. હું રાજા પછીના છીએ બધી.
હા, બરાબર.
અમારા રાજા સુખી હતા એટલે અમે સુખી જ છીએ.
તો તમારું શું કહેવું છે આ વખતે યાર લોકસભાનું ઇલેક્શન? તમે તો
એ અમારા ચૂંટણી કાર્ડ નથી આપ્યું એટલે અમને કઈ ખબર ન પડે એમાં.
શું વાત કરો છો?
છે એવી વાત છે.
તો આટલા તમે તો અનુભવી લાગો છો યાર, આટલી એજ.
બસ એના અનુભવી થઈ, એમને પૈણાવ્યા નથી, કાંઈ નથી કર્યા, તો અમારી હારવાર કોઈ આ લે છે એમાં?
હા, એ પોઈન્ટ છે, તમારી વાત સાચી છે.
હમ એટલે અમારી હારવાર લે છે?
તો તમે
અમારામાં કંઈક ધ્યાન દીધું હોય તમે ધ્યાન દે એનામાં.
તો તમારામાં કોઈ ધ્યાન નથી આલ્યું?
લે, પણ તમને તો મોઢે કહું છું.
તો મત કરવા જાવ છો કે નથી જતા?
નહીં, મતદાન એકેય દાન નહીં કરવાનું. જે દાન કરવાનું છે એ દાનમાં કોઈ દેતું નથી.
તો જામનગરમાં ડેવલપમેન્ટ થયું છે મતલબ?
હમ જામનગરમાં ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે, ઘણું બધું સારું છે જામનગર. જામનગર અમારું બધી રીતે સારું છે, એકો એક રીતે. છોટી કાશી એમને એમ નથી કહેવાતું સાહેબ.
હા હા, સો ટકા, સો ટકા. તો ઇલેક્શનને લઈને શું કહેવું છે? બે હજાર ચોવીસ
ચોવીસમાં તો ભાજપ જ આવે ને, ભારતીય જનતા પાર્ટી જ આવશે.
ભારતીય જનતા પાર્ટી જ આવશે? હે, મત કરવા જવાનું તમારે?
સો ટકા જવાનું જોઈને જવાનું.
કોણ એટલે તમારે તમને ગમતું કોણ છે? જો ઘૂઘરાની ડીશ બી આવી ગઈ છે, હવે ઘૂઘરા બી કહીશું. આ અમને પાણીપુરી ખવડાવી. જામનગરમાં આગતા સ્વાગતા જોરદાર થઈ રહી છે મારી અને ખૂબ જ મહેમાન ગતિ હું માણી રહ્યો છું. લોકો જોડે વાત કરવા નીકળ્યો છું. તમે શું કહેતા હતા?
ભાજપ સરકાર સો ટકા, સો ટકા.
ભાજપ સરકાર કેમ કેમ?
આ રોડ રસ્તા બધાને પ્રવૃત્તિ ભાજપથી જ આવે એમ.
હમ હમ
શું ભાજપ છે તો બધું છે સારું, કામકાજ સારું છે સો ટકા.
કામકાજ સારું થઈ રહ્યું છે. તો ફેવરેટ નેતા કોણ છે તમારો, તમને ગમતો નેતા?
મોદી, નરેન્દ્ર મોદી.
કેમ?
હા, બસ રોડ રસ્તા પાણી વીજળી, કોઈ દી લાઇટ નથી જતી. પહેલે સિસ્ટમ હતી, હવે કોઈ દી લાઇટ નથી જતી. રસ્તા એકલાસ થઈ ગયા છે. ભણતર સરકાર મફત દે છે, અનાજ મફત દે છે, બરાબર.
હમ
ઘરને ઘર તમને આવવું હોય તો ઇનામ, આવાસ યોજના, આવાસ યોજના કરી છે.
આવી જાઓ બેન. હમ હમ તો સ્થાનિક કોઈ તકલીફ જામનગરમાં અત્યારે નથી પડતી કેમેરામાં?
બધી યોજના બહુ સારી છે બહુ એના માટે. નહીં નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ તકલીફ નહીં, નહીં, બહુ સો ટકા બધું ચોખ્ખું જોરદાર સો ટકા.
કઈ નહીં. હમ રોડ રસ્તા બધું જોરદાર છે.
મને ખુદને સાડા ત્રણ લાખ રૂપિયાની લોન મળી છે સરકાર. મેં મેં ખુદે મકાન બનાવ્યું છે સર.
ક્યાં વાત હે.
હા, મેં ખુદે બનાવ્યું છે.
તો તમને એવું નથી લાગતું, આમ તો ગુજરાતમાં શું છે કે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીની અત્યારે છે, તો તમને એવું લાગે છે કે હવે જે આ ઇલેક્શન છે એમાં કોંગ્રેસ કંઈક મજબૂત કામ કરશે અને એકાદી સીટ
મને એટલી ખબર ચારસો સીટ આવશે ભાજપની સો ટકા.
આખા ભારતમાં? તમે તો કહો કે યાર કામકાજ કેવું છે, કંઈક તો બોલો.
બધા બધા નેતાઓનું કામ સાહેબ સારું જ હોય છે, કારણ કે આપણે કોઈ બધાને આપણે જે જોઈને એ બોલીએ. આ બધા નેતાઓ સારું જ કામ કરે છે, સૌ સૌની રીતે કામ કરતા હોય, બરોબર, પણ મહત્વ થોડુંક ભાજપનું વધારે છે, બરોબર છે.
ચોવીસની ચૂંટણી તો શું લાગે છે તમને?
ભાજપ.
ભાજપ?
સવાલ જ નથી ને, સવાલ ભાજપનું જ કામ સારું છે.
કેમ? હા, બીજા કોઈનું કામ સારું નહીં?
હા, કોઈનું નહીં, ભાજપ છે, કોઈ નહીં.
મોદી સાહેબ ઓનલી?
ઓનલી મોદી સાહેબ, મોદી સાહેબ,
ઓનલી મોદી સાહેબ? તમારી સ્માઇલ બહુ ક્યુટ છે. તો મોદી મોદી સાહેબનું તમને શું શું?
મોદી જ છે. હમ મોદીનું કામકાજ કેટલું સરસ છે. જો આપણે ક્યાંય જોયું તો બેટ દ્વારકામાં પુલ થશે એ યાદ હતું કોઈને?
હમ
કોંગ્રેસ વાળાએ કર્યું છે ક્યાંય? કઈ નહીં. અત્યારે જો કેટલી સુવિધાઓ લેડીઝને, અત્યારે લોન જોતી હોય તો લેડીઝને આપે છે, કામ કરવું હોય તો લેડીઝને આપે છે, બરોબર. અત્યારે હું જઈને કહું કે મારે આ લોન લેવી છે તો મને પહેલાં તરત જ મારી લોન પાસ થઈ જાય.
મેં ખુદે કટલેરીની લોન લઈ અને દુકાન કરી છે.
મારું સાગર ચૌહાણ.
સાગર ચૌહાણ, જામનગરના વતની?
હા.
કેટલા ટાઈમથી જામનગરમાં રહો?
જન્મભૂમિ જામનગર.
જન્મભૂમિ જામનગર છે, તો જામનગરમાં મોટા થઈ ગયા એમ ને? શું બિઝનેસ કરો, નોકરી કરો?
બિઝનેસમાં કચરાની ગાડીમાં ડોર ટુ ડોરમાં કલેક્શન કરી.
અચ્છા, ડોર ટુ ડોર કલેક્શન કરો છો. શું છે ચોવીસની ચૂંટણીને લઈને તૈયારીઓ?
ચોવીસની ચૂંટણી લઈને તૈયારી સાહેબ કે સારી જ છે, કે અમારા પ્રશ્ન હલ થઈ જાય તો અમને સારું લાગે, બાકી અમારા પ્રશ્ન હલ ના થાય તો ખરાબ લાગે.
ફરી એકવાર ડિટેલમાં કોના પ્રશ્ન શું તમારો?
પ્રશ્ન સાહેબ એ કે અમે ડોર ટુ ડોર કલેક્શન કરી ઘરે ઘરે કચરો લેવા જઈએ છીએ. અમે સાહેબ પાસે પગાર સ્લીપ માંગેલી હતી. પગાર સ્લીપમાં એ લોકો સાહેબ અમને બે વર્ષથી આજે દઉં કાલે દઉં આજે દઉં કાલે દઉં એમને એમ કરીને અડધૂત કરીને છૂટા કરી મૂક્યા. પછી પછી એ લોકોએ બિહારથી ગોધરાને બોલાવી લીધા. પછી અમારા સો જણાને એમને છૂટા કરી મૂક્યા. પછી અહીંયા બધાને રિક્વેસ્ટ કરેલી, બધા પાસે જઈ આવ્યા. અમારો પ્રશ્ન કાંઈ હલ થતો નથી સાહેબ. આજે ત્રણ મહિના થઈ ગયા. જામનગરના વતની પણ જામનગરના પબ્લિક જામનગરમાં મજૂર ધંધા માટે બેરોજગાર ફરે,
હાલ બેરોજગાર.
બેરોજગાર.